ભાવનગરના ધારાસભ્ય અને સરકારના કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. તેઓ જીતુ વાઘાણીએ મંત્રી બનતા એક્શન મોડમાં દેખાય છે. જીતુ વાઘાણીએ ખેડૂતોના હિતમાં જાહેરાત કરી છે. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનો પછી રાહત પેકેજની જાહેરાત કરી છે. ખરીફ ઋતુમાં થયેલા વાવેતરના નુકસાન પાંચસો ત્રેસઠ કરોડ રૂપિયાની સહાયની જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ત્રણસો ચોર્યાસી કરોડ મળી કુલ નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે બનાસકાંઠામાં વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયાસ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું. વાવ, થરાદ અને પાટણના જે ખેતરોમાં પાણી ભરાયેલા હોય અને ખેડૂતોને રવિ પાકમાં મુશ્કેલીઓ થતી હોય તે ખેડૂતોને ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટર સુધી એટલે કે વીસ હજારની સહાય જાહેર કરવામાં આવી અને કુલ ત્રણ હજાર ચારસો સુડતાલીસ કરોડ રૂપિયાની ખેડૂતો માટેની જાહેરાત કરવામાં આવી છે.
સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી કરોડની વધારાની સહાય, પાંચસો ને ત્રેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે. એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે, ખાસ કરીને વાવ થરાદ, ત્યાં ખૂબ મોટું નુકસાન, પચાસ સાઠ વર્ષ સુધી આ વરસાદ નતો આવ્યો, એવો એક ધારો વરસાદ પડી ગયો. એ માનનીય મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, માનનીય શંકરભાઈ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે. એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે.